સરસોદ તાલુકાના કલજીની સરસવાણીમાં ગ્રામજનો દ્વારા આ પાર્ટી અનિલ સંપર્ક કરી ગામમાં રોડ રસ્તા સ્મશાન જાહેર શૌચાલય જેવી કામગીરી કાગળ પર થયેલ છે પણ સ્થળ પર કામ ન થયા હોવાની મૌખિક રજૂઆત કરેલ હતી તેઓની મૌખિક રજૂઆતો બાદ આ દ્વારા રૂબરૂ લીધી હતી આજે કલજીની સરસવણીના ગામને ગામના ગ્રામજનોની રજૂઆત હતી કે નાણાં પંચ કે અન્ય ગ્રાન્ટો હેઠળ જે કામો ખરેખર ઓન લાઈન ઓન પેપર બોલે છે પણ ખરેખર કામો થયેલા નથી જેના માટે હું સ્થળ પર જાતે નિરીક્ષણ કર્યું ત્યારે કેટલાક જે આરસીસી રસ્તાઓનું નિરીક્ષણ કરતા કોઈ પણ આરસીસી રસ્તા ખરેખર ત્યાં આગળ સ્થળ પર બનાવવામાં નથી આવ્યા અને ત્યાં જે ઓનલાઈન જે કામ પૂર્ણ બોલે છે મોટે પાયે લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલો છે સાથે શમશાન ઘાટ ઉપર પણ અમે જાતે નિરીક્ષણ કર્યું છે તો શમશાન ઘાટને ત્યાં શેડનું કામ બોલે છે સાથે કોર્ટનું તો ત્યાં પણ એક પણ પ્રકારનું કામ થયેલ નથી સાથે અમે જાહેર શૌચાલય જે સરકારી દુકાન છે કે અહીંયા વસાહતની જે શૌચાલય ત્યાં બનેલા એવું કહેવામાં આવે છે કે પણ ઓનલાઈન એના પણ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલો જોવા મળી રહ્યો છે કે અહીંયા જે કલજીને સરસવાણીની અંદર આવા કામ જોતા આખો ગામ આખો દિવસ પણ જાય એમ છે પણ અહીંયા જે લાખો રૂપિયાની જે જાહેર રીતના કામો લોકોના આ પૈસા ગેરમાર્ગે વપરાય આવું દેખાઈ રહ્યું છે અનિલભાઈ ગરાય છે આમ આદમી પાર્ટી પ્રમુખ વશરપત્ર ભર મોટું ભર જલ્દીને સ્વરસ મળે જે નવી વસાહતમાં જાહેર શૌચાલય બનાવેલું છે એ નથી અને ઊંચાપથ થઈ જાય શૂટી છે પૈસા પડી ગયેલાં

અને કામ પૂર્ણ બોલે તો આપની શું માંગ છે અડધો રોડ બનેલ છે ને અડધો નથી બનેલ હાજી તો આ રસ્તા પૂરો ચોપડે પૂરો બનેલ છે હા ચોપડે પૂરો બનેલ છે ને અડધો બનાવ્યો નથી એવું કેવું છે આપનું હાજી આપનું નામ શાંતિલાલ બરાબર રામા કયું પડ્યું છે આ ડુંગરા ફળ્યું ઈશોભાઈ વિષ્યાભાઈ ડુંગરાફળ્યું આ બાવીસ નો રોડ હે અને કઈ કામ પૂર્ણ થયેલ અને કામ અહીં બાકી ભૂલે આપે આ અંગે રજૂઆત કરેલ હતી રોડ બનાવવા માટે આ કરેલી હતી પણ કંઈ પૂર્ણ કર્યું નહીં આપનું શું કહેવું છે પૈસા ઉપડી ગયેલા છે પૈસા ઉપડી ગયા તે રોડ નથી બન્યા રોડ નથી ભ્રષ્ટાચાર થયું છે પૂરેપૂરો ભ્રષ્ટાચાર થયું છે